આપણી યોજના છે, કઈ રીતે જરૂરિયાત લાભાર્થીઓનો લાભ લઈ શકશે?
જે વ્યક્તિઓ કિડનીના બીમારીથી પીડાતા હોય તે લોકોને ઘણીવાર ડાયાલિસિસની જરૂર પડતી હોય છે. પર પરિણામે આપણે વાત કરીએ કે અમદાવાદ મહાનગર દ્વારા દેશના માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે હેલ્થ પર અનેક યોજનાઓ જ્યારે એમના દ્વારા આવતી હોય તો મહાનગરપાલિકાની અંદર પણ અલગ અલગ ઝોનની અંદર ચાર જગ્યાએ ડાયાલિસિસ સેન્ટર શરૂ કરવામાં આવશે આવનાર સમયની અંદર. હાલ ચેપી રોગની હોસ્પિટલ બહેરામપુરા ખાતે ડાયાલિસિસ સેન્ટર શરૂ થઈ ગયું છે. એનો કોઈપણ જાતનો ચાર્જ લેવામાં આવતો નથી અને આવનાર સમયની અંદર થલતેજ, નરોડા, વસ્ત્રાલ ખાતે ડાયાલિસિસ સેન્ટર ટૂંક સમયની અંદર શરૂ થશે. પરિણામે જે લોકો કિડનીના રોગથી પીડાતા હોય તે લોકોને ડાયાલિસિસ માટે દૂર દૂર જગ્યાએ જવું નહીં પડે અને કોર્પોરેશન સંચાલિત આ ડાયાલિસિસ સેન્ટરની અંદર મુલાકાત લેશે અને એ રોગની અંદર પોતે ડાયાલિસિસ કરાવી શકશે.
સાહેબ, બહેરામપુરાના ડાયાલિસિસ સેન્ટરમાં કેટલા આવે છે પ્રતિદિન?
બહેરામપુરા ખાતે ડાયાલિસિસ સેન્ટરની અંદર લગભગ રોજના 20એક જેટલા ડાયાલિસિસ માટે આવતા હોય છે અને પરિણામે તે લોકોને ખૂબ જ રાહતની લાગણી અનુભવે છે. અને જે લોકોએ પીએમ જય કાર્ડ કઢાવેલું હોય તે લોકોને જતી વખતે રૂપિયા 300 પણ રિક્ષા ભાડું પણ આપવામાં આવતું હોય છે. આ ટોટલી નિઃશુલ્ક ધોરણે ડાયાલિસિસ સેન્ટર ચલાવવામાં આવશે.